Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધીકાંકરેજ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતર લેવા ખેડૂતોની પડાપડી. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં સવારથી ખાતર લેવા ઊભા છે ખેડૂતો. સમયસર ખાતર ન મળતા ખેડૂતોનો હંગામો. કેન્દ્ર સેન્ટર ખુલતા જ ખેડૂતો કરી રહ્યા છે પડાપડી. છે ધીકાંકરેજ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતર લેવા ખેડૂતોની પડાપડી. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં સવારથી ખાતર લેવા ઊભા છે ખેડૂતો. સમયસર ખાતર ન મળતા ખેડૂતોનો હંગામો. કેન્દ્ર સેન્ટર ખુલતા જ ખેડૂતો કરી રહ્યા છે પડાપડી.
વધારે જોતું હોય તો એક એક થેલી આપો તો વધારે મળે. ખાતર ઓછું હોય ને આપણે વધારે હોય એટલે બીજાને શું છે, તમે 2 કલાક બેસી રહો અને પછી વાપરો તો ખરી કાકા, અને ના આવે તો તમારી આખી કોઠી બગડે કે ના બગડે? એટલે 100 કે 150 મણ સુધી મળશે, એનાથી પછી પાછળ હશે એમને આધાર કાર્ડ આપણે પાછું આપશું. માલ હશે એટલે કદાચ બધા મળી જશે.
હવે ના લેશો તો લેશો જ ના.
અને નવા હાલ હોય તો હાલો, પણ અમે તો શું છે, તમે નિયમ પ્રમાણે લેતા હશો અને જેટલે થઈ રહે એટલે વાળાને પાછું જવું પડશે. રેડી? એટલે આધાર કાર્ડ આપીને તમે લાઈનમાં બેસી જાઓ.